જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે તમને બસો પચાસ વાળી જરી જડીની લાઇનિંગ વાળી સાડી બતાવીશ, પછી ઇટાલિયન સિલ્કમાં બધી બતાવીશ. અને ખાસ કહેવાનું કે ઘઉંના પાપડમાં આવી ગયા છે, ઘઉંના વણેલા ખીચીના પાપડમાં. જેને કોઈને મગાવવાના હોય તો તે ફોન કરજો. સ્ટોક એમાં અત્યારે આવી ગયો છે ઘઉંના પાપડમાં. ને આ બસો પચાસ વાળી છે, જરીની લાઇનિંગ આવશે. બીટ ને ગ્રીન કલર છે, આ ગુલાબી ને ગ્રીન છે, આ મહેંદી ને રાણી ગુલાબી છે, પછી આ રાણી ગુલાબી ને ઝેરી લીલો છે, પછી આ રામા ને રાણી ગુલાબી ને આ ગ્રીન ને રેડ. છ કલર આવશે. બસો પચાસ વાળી સાડી છે. આ સાડી ડિઝાઇન ઝીણી વેલ વાળી ડિઝાઇન છે આવી રીતના. ને જેવી બોર્ડર એવું જ બ્લાઉઝ આવશે બધી સાડીમાં. ગ્રીન કલરની બોર્ડર છે તો આ ગ્રીન કલરનું બ્લાઉઝ. બધી સાડી ખુલતી નથી. આમાં ત્રણ ડિઝાઇન નવી આવી છે બસો પચાસમાં. જેને જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડીને આ વોટ્સએપમાં નાખે. પછી એક આ ડિઝાઇન છે, પટોળા ડિઝાઇન. આ ઓરેન્જ, આ બીટ, રામા ગ્રીન, આ એ રામા કલર છે. આ આખી પટોળા ડિઝાઇન છે. આ રીતની ડિઝાઇન આવશે સાડીની. આખી સાડીમાં જરીની લાઇનિંગ આવશે. પ્રાઇસ બસો પચાસ છે. આ ફ્રેશ સાડી છે આ બધી. પછી આ લેરિયા ડિઝાઇન આવશે. રામા કલર, મહેંદી કલર, રાણી ગુલાબી ને ઝેરી લીલો. એક ડિઝાઇન તમને ખોલો. આ રીતના લેરિયા ડિઝાઇન આવશે આ સાડી. ચાર કલર છે આ સાડીમાં, રામા, મહેંદી, રાણી ગુલાબી ને ઝેરી કલર. આ ત્રણ ડિઝાઇન તમને બસો પચાસ વાળી બતાવી.
ઇટાલિયન સિલ્કમાં કાપડ એકદમ લચકો કાપડ આવશે. બીટ ને ગ્રીન, બ્લુ ને મરૂન, એકદમ હેવી કાપડ આવશે. સાતસો પચાસ રૂપિયા પ્રાઇસ છે આની. રામા ને મરૂન. ગ્રીન કલર છે, ગ્રીન ને મરૂન. આ મરૂન ને ગ્રીન કલર છે. હું તમને એક સાડી આમાં ખોલીને બતાવું. બ્લાઉઝ બોર્ડર એવું બ્લાઉઝ આવશે, ઝીણી ડિઝાઇન આવશે, એકદમ સ્મૂથ કાપડ આવશે. આ પાલો ને આ બ્લાઉઝ મરૂન કલરનું, જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝ આવશે. એકદમ લચકો કાપડ આવશે, હેવી સિલ્ક છે. જેને જે કલર ગમે, આ ગ્રીન ને મરૂન છે, આ રામા, આ બ્લુ, આ બીટ ને આ મરૂન. જેને જે કલર ગમતો હોય સ્ક્રીનશોટ પાડી ને વોટ્સએપમાં નાખે. એક આ યુનિક ડિઝાઇન છે થોડીક, અજરકનો પાલવ આવશે, અજરકનું બ્લાઉઝ, મહેંદી કલર, આ રામા કલર, પછી આ બીટ કલર, પછી આ રાણી ગુલાબી, ગુલાબી કલર ને આ ઝેરી લીલો. આ બ્લાઉઝ, આ પાલવ અજરકનો.
તમે પ્રસંગમાં ને બધે પહેરી શકો એવું હેવી કાપડ, એકદમ સિલ્ક લચકા જેવું કાપડ આવશે. જેને જે કલર લેવાનો હોય એ સ્ક્રીનશોટ પાડી ને વોટ્સએપમાં નાખે. હજી એક તમને ગાળાવાળી ડિઝાઇન બતાવું આમાં. આ બીટ, રાણી ગુલાબી, મરૂન, બ્લુ, ગ્રીન ને આ બાટલી કલર છે, રામા બાટલી. આ ઇટાલિયન સિલ્ક છે અને આ ક્રેપ સિલ્ક ઉપર કાપડ આવશે. બે કાપડ એવી જ છે. આ સાતસો વાળી સાડી છે. આ બ્લાઉઝ, આ ગાળા બોર્ડર છે. ને આ પાલો. જે લોકોએ વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. ને આ બધી બતાવી ડિઝાઇન, એમાં બીજી ઘણી ડિઝાઇન નવી આવેલી છે. બધાને જય શ્રી કૃષ્ણ.